મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું, તો તમે પણ મજામાં જ હશો. તો આજે અમારા રસોડે બનાવવાના છે આખા ભરેલા મરચાં. ભરીને આપણે મરચાં બનાવશું, એના ભજીયા બનાવશું. તો એની માટે આપણે આઠથી નવ નવ નંગ જેટલા મરચાં લીધા છે. આપણે એને આવી રીતે કાપા પાડી દઈશું. પછી અંદરથી આપણે નસુનો ભાગ હોય ને એ કાઢી નાખશું. આપણે સમસી હોય ને એનો પાસનો ભાગ લેવાનો, આવી રીતે આમ નસું કાઢી નાખવાની. બહુ મોળા, બહુ તીખા નથી, મોળા જ છે મરચાં. એટલે આવી રીતે આમ આપણે નસું કાઢી નાખવાનું. ને આપણે એની માટે આ અંદર ભરવા માટે આપણે ગાંઠિયાનું સ્ટફિંગ જોશે, એની માટે આપણે ગાંઠિયાનો ભૂકો કરી લેશું. આપણે ગાંઠિયાનો ભૂકો કરી નાખ્યો છે. આવી રીતે મિક્સરમાં કરી નાખવાનું. અને આ ગાંઠિયા આપણે ભાવનગરી ગાંઠિયા આવે ને મોળા, એ ગાંઠિયા છે, એ તમે લઈ શકો. તમે સવાણું, ખાટું મીઠું સવાણું આવે એ લઈ શકો છો. તો આપણે હવે અંદર મરસાં ભરવા માટે આપણે મસાલો બનાવશું. તો વરિયાળી ને ખાંડ બે અડધી અડધી ચમચી લીધી છે ખાંડ. આ છે ગરમ મસાલો, પછી આ ધાણા ભાજી. ગાંઠિયામાં મીઠું હોય જ છે, પણ આપણે મરચાંના ભાગનું બધું મીઠું નાખશું. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખશું. પછી અડધું લીંબુ નીસવી દઈશું. પછી અંદર આપણે થોડીક અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, એક ચપટી હિંગ, થોડુંક તેલ, અડધું પાવડું તેલ. આપણે બધું મિક્સ કરી દઈશું. આપણો મસાલો તૈયાર છે મરચાંમાં ભરવા માટે. હવે એને કોટિંગ કરવા માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે, એક વાટકો જેટલા લીધા છે આપણે. મરચાં થોડાક એટલા છે ને, ઓછા છે ને એટલે. તો એની અંદર આપણે થોડુંક મીઠું, અડધી ચમચી મીઠું, થોડુંક લાલ મરચું, ચપટી હળદર, ચપટી હિંગ ને એક ચમચી જેટલા આપણે અજમા, એને આવી રીતે આમ મસળી લેવાના છે. તો બધું મિક્સ કરી દઈશું.
અને હવે એની અંદર થોડું થોડું કરીને પાણી નાખતા જશું અને હલાવતા જશું. એને બહુ આછો નથી કરી નાખવાનો, એને ઘાટો રાખવાનો છે. આપણે મરચાં ઉપર કોટિંગ કરવાનું છે ને, એટલે થોડું થોડું કરીને પાણી નાખવાનું, એટલે આછો ન થઈ જાય. ક્યારે ઠંડી પડતી હોય ને ઠંડીમાં કોઈ ગરમા ગરમ આખા મરચાંના ભજીયા દઈ દે તો મજા જ પડી જાય. એને આવી રીતે મિક્સ કરી દઈશું. આપણો બેટર તૈયાર છે. આવી રીતે આમ આપણું બેટર તૈયાર છે, એને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું ને હવે આપણે મરચાંની અંદર આ મસાલો ભરી દઈશું. આવી રીતે આમ આપણે બધું સરખું મિક્સ થઈ જાય ને પછી એની અંદર આપણે મસાલો ભરી દઈશું. મસાલો બધો આમ એકદમ દબ્બી દબ્બીને ભરવાનું, નકર મરચાં આપણે ખાઈએ ને તો પછી મરચાં કોરા કોરા લાગે. મરચાંમાં મસાલો જ ન હોય તો મરચાં પછી કોરા ખાલી ખાલી હોય એવા લાગે. જો આવી રીતે આમ ભરી દેવાનું. એવી જ રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. આપણા મરચાંમાં મસાલો બધો ભરાઈ ગયો છે. હવે આપણે આ બેટરમાં આપણે થોડો સોડા ખાર, ખાવાનો સોડા આવે ને એ જ નાખશું સપટીક. એની ઉપર થોડુંક આપણે લીંબુ નીસવી દઈશું એટલે એક્ટિવ થઈ જાય. એ બધું હલાવી નાખશું. બેટર બધું ફૂલી જાય, હળવું થઈ જાય એકદમ. ને સાઈડમાં આપણે તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે આ બેટર છે એને આપણે ગ્લાસમાં ભરી લઈશું. આવી રીતે આપણે જેટલું હમાય એટલું બેટર આપણે ગ્લાસમાં ભરી લીધું. આવી રીતે આમ આપણે ગ્લાસમાં મરચાંને ભરી દઈશું. એટલે શું છે કે આપણે ઓલામાં હરખું કોટિંગ ન થાય ને આમાં હરખું કોટિંગ થાય. આવી રીતે આમ વધારાનું બેટર બધું નીચે પડી જાય. આવી રીતે આમ આપણે એક એક કરીને મરચાં અંદર નાખતા જઈશું. ગેસ ધીમો રાખશું.
આવી રીતે આપણે મરચાં બધાય અંદર નાખતા જઈશું. છે ને એક નવી સ્ટ્રીક. તો તમે પણ તમારે ઘરે આવી રીતે આમ મરચાં ભરજો. આપણે થોડું બેટર હજી નાખી દઈશું. મરચાંને થોડાક આપણે પલટાવી નાખશું બે બાજુ હરખી. ધીમા ગેસે થવા દેવાના એને. બીજા છે એ આપણે મરચાં ભરી દઈશું. વધારાનું બેટર છે ને એ બધું નીતરી નીચે. આપણા મરચાં તૈયાર છે, તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. ધીમા ગેસે તળો ને એટલે એકદમ ક્રિસ્પી થાય. લાગે છે ને મસ્ત. તો આપણે હવે તોડીને પણ તમને બતાવું. ગરમા ગરમ જો. છે ને મસ્ત, જો. આપણે હવે સર્વ કરીશું. એને ખજૂર આંબલીની ચટણી સાથે એને સર્વ કરીશું. તમે સોસ સાથે, દહીં સાથે, લસણવાળી ચટણી સાથે, બધા સાથે ખાઈ શકો છો. તૈયાર છે આપણા ભરેલા મરચાં. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો like karo, શેર કરો, subscribe કરો. ભલે મિત્રો, બાય.